નખત્રાણાના કોટડા જડોદર ખાતે આજરોજ શિવ પાર્વતી વિવાહનો પ્રસંગ ધામધૂમથી અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર સ્થાનિક પાટીદાર મહિલા મંડળ દ્વારા આયોજિત શ્રીમદ દેવી ભાગવત પારાયણ આજરોજ શિવ પાર્વતી વિવાહનો પ્રસંગ ઉજવાયો હતો. કથાકાર પૂજ્ય દેવીએ જણાવ્યું કે શિવ જ જગતના તારણહાર છે, શિવ જ સત્ય છે, શિવથી જ આ જગતનો ઉદય અને લય થાય છે, શિવ કલ્યાણકારી છે. આજના પ્રસંગના મુખ્ય યજમાન બાબુલાલ લખમશી બાથાણી પરિવાર બી એલ રહ્યા હતા. આજનો શિવ વિવાહ પ્રસંગ ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. તેમજ સમગ્ર કથા દરમિયાન આયોજિત કાર્યક્રમોના વિવિધ પ્રસંગોના દાતાઓનું મહિલા મંડળના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ ચૌદ ડિસેમ્બરથી શરૂ થયેલ શ્રીમદ ભાગવત કથામાં કથાકાર વક્તા શ્રી જયશ્રી દેવી મંગલાધામ આશ્રમ નાગલપર વાડાએ સમગ્ર કથા પ્રસંગોનું સંગીતમય વાંચન દ્વારા શ્રોતાઓને તરબોળ કર્યા હતા. કથા પ્રસંગના વિવિધ પ્રસંગોના દાતાઓનું મહિલા મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. દરરોજ રાત્રે સંતવાણી સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહિલા મંડળના પ્રમુખ શ્રી શાંતાબેન ખીમજીભાઈ નાયાણી, ચેરમેન અનુરાધાબેન સેંગણી, મંત્રી શ્રી મુક્તાબેન છાંભૈયાના માર્ગદર્શન હેઠળ પાટીદાર સમાજની યુવક મંડળના પ્રમુખ ભૂપેન્દ્ર ડોસાણી, મંત્રી મનીષ ભગત તેમજ ઉમિયા મિત્ર મંડળના ભરતભાઈ જે વેલાણી અને મંત્રી શ્રી અરવિંદભાઈ કાંતિલાલ નાયાણીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ સમિતિએ વ્યવસ્થા સંભાળી હતી. સમગ્ર કથા દરમિયાન પૂજ્ય આચાર્ય તરીકે શ્રી સુભાષભાઈ જોશી રહ્યા હતા. Report by Syed Razak Shah Todiya, Kutch.